અંધજન મંડળ KCRC Bhuj સંચાલિત નખત્રાણા લોહાણા મહાજનના સહયોગથી દિવ્યાંગના બાળકો માટે day care centre, physiotherapy centre, આંખની હોસ્પિટલ અને માનસિક બીમાર વ્યક્તિઓને તાલીમ અને રોજગાર આપવામાં આવે છે.
KCRC અંધજન મંડળ ભુજ દ્વારા છેલ્લા 2 વર્ષથી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિરે નેત્ર સારવાર કેન્દ્ર અને ત્યારબાદ ડે કેર સેન્ટર જે શરૂ કર્યું છે, એક પશ્ચિમ કચ્છનું મુખ્ય મથક અને આ પશ્ચિમ કચ્છમાં આ સવલત અને આવી સારવાર ક્યાં પણ નથી. એના માટે બધાને ભુજ જવું પડે, ભુજનો ભાડો ગાડીનો 1500 લાગે અને દવા ડૉક્ટરને બતાવવા એટલે નાના નાના પરિવારને 5000 રૂપિયા આ પરવડતો. એટલે આ સંસ્થાને પહેલાં તો વર્ષોથી આપણે આ અમે કહેતા અરવિંદસિંહને કે આ શરૂ કર્યું એટલે શરૂ કર્યું, એને અરવિંદસિંહને અને એની ટીમને વારે ઘડીએ શુભેચ્છા આપવાનું મન થાય કે આ ખરેખર દરિદ્રનારાયણની સેવા, એ સેવા ક્યારે પણ વ્યર્થ જતી નથી. અને ખાલી આ શરૂ નથી કર્યું, દર શનિ રવિ આંખના ઓપરેશન પણ વિનામૂલ્યે, જે આપણે એક આંખનું ઓપરેશન ગમે તે સાદામાં સાદું કરાવીએ તો 20થી 25 હજાર લાગતો હોય, એ પણ વિનામૂલ્યે અને રહેવાની, જમવાની, દવા અને દર્દીઓને લાસ્ટ ચશ્માને જે પણ આપવાના હોય એ પણ ટ્રસ્ટ તરફથી ફી આપવામાં આવે. અને અહીંયા આપણી પાસે લગભગ 30 જેટલા જે નાનપણથી જ દિવ્યાંગ હોય, જે પહેલાં આપણે અલગ નામ કહેતા, પણ નરેન્દ્રભાઈ એ લોકોને દિવ્યાંગ કહેતા અને દિવ્યાંગો નાના નાના દીકરાઓ જે નાનપણથી ખોટખાપણ ધરાવતા હોય એમના માટે પણ 30 જેટલા છોકરાઓ જે આપણી પાસે ટ્રેનિંગમંદ શિક્ષકો છે એને બોલતા શીખવાડે છે અને કસરત ફિઝિયોથેરાપી સેન્ટર પણ શરૂ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે હમણાં ટૂંક સમય પહેલાં જ માનસિક રીતે જે ધરાવતા દર્દીઓ છે એમને રોજીરોટી કેમ મળે, અહીંયા નાના નાના વાટકા, ડીશું અને ફાઇલો પણ અહીંયા બનાવવામાં આવે છે. એટલે આ ખરેખર લોહાણા મહાજન એમને આખી સમગ્ર ટીમને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આવું સુંદર કાર્ય આપના દ્વારા કરવામાં આવે છે અને એમની રોજીરોટી કેમ મળે, એમને ઘર કેમ ચાલે એના માટે વારે ઘડીએ રાશનની કીટ પણ આપવામાં આવે અને એમને જોતા હોય. હમણાં થોડા દિવસ જ પહેલાં આપણે 45 જેટલા જે નાના બાળકો જે આંખથી દેખી શકતા ન હતા અને એમને મોબાઈલ જે એ ટાઈપના મોબાઈલ આવે છે એ 45 મોબાઈલ જે સારામાં સારા કંપનીના અંદાજિત કિંમત 15થી 20 હજાર હોય એવા 45 બાળકોને મોબાઈલ આપવામાં આવ્યા. જેને ધંધા માટે રોજગારી માટે કેબિન જોઈએ તો કેબિન આપવામાં આવી, બહેનો માટે સિલાઈ મશીન આપવામાં આવે. એટલે આવો સુંદર કાર્ય આપણા નખત્રાણા મધ્યે લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિરે થઈ રહ્યું છે. ત્યારે ફરી ફરીને ભગવાન જલારામ બાપા ખૂબ આશીર્વાદ આપે અને ટૂંક સમયમાં જ નલિયા મધ્યે પણ આવું સેન્ટર શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે ટીમને આપણે શુભેચ્છા પાઠવીએ. કચ્છમાં આ લોકોનો ધ્યેય છે કચ્છમાં એક પણ દર્દી આંખના રોગ માટે, આંખની તકલીફ માટે ક્યાં પણ આંખ જતી ન રહે, કારણ કે શરીરની મુખ્ય વસ્તુ આંખ છે. એના માટે ખરેખર સંસ્થાએ જે આ જહેમત ઉપાડી છે, આ બીડું ઝડપ્યું છે અને સરકારની જે ઈચ્છા છે કે મોતિયાના કારણે કોઈની આંખ જતી નહીં રહે, આ સંસ્થાએ એનું બીડું ઝડપ્યું છે, એ બદલ પણ ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય, જય જલારામ, જય દરિયાલાલ. પરમ પૂજ્ય રામચંદ્ર ભગવાનના આશીર્વાદ આ સંસ્થા ઉપર રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।